નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજ રોજ લોઢાના દાંતવાળી મેલડીમાનો પાટોત્સવ ઉજવાયો. આજરોજ પાનવાડી સ્વાગત ફ્લેટની બાજુમાં આવેલ લોઢાના દાંતવાળી મેલડી માતાની દેરીના નિર્માણ થયાને એક વર્ષ પૂર્ણ થતાં અહીંના રહીશો, રવિ ફ્લેટ, સ્વાગત ફ્લેટના તેમજ આજુબાજુના રહીશોના સાથ સહકારથી આજરોજ લોઢાના દાંતવાળી મેલડી માતાજીનો હવન તેમજ રાત્રિના બટુક ભોજન, ત્યારબાદ રાત્રિના નવ કલાક માતાજીના દાંડે રાસનો કાર્યક્રમ રાખી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભરતભાઈ હળવદિયા, ભાવનગરના માજી કંડક્ટર દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
ફરીવાર ફૂલ ચોખા ઊભી રાખો. બ્રાહ્મણસ્ય શૂલસ્ય ઉત્તરસ્ય તથેશ્વરી સૌમ્યાની યાની રૂપાણી છે લોકે. જય જય બોલો આનંદ મેલડી માતની રે, મેલડી માતની રે, જગદંબાની રે, કે જય જય બોલો. માથે લઈ લો. આનંદે મેલડી માતની રે, જય જય બોલો આનંદે મેલડી માતની રે. બોલો શ્રી જગદંબા માત કી જય. આનંદે મન
જે ભાડું થાય એ આપી દેજો. એક પાંચ મિનિટ ગ્લાસ છે.
આવ તો રમવાને,
મુના સાયકલ
આવ તો રમવાને એ મારી ગરબે ઘૂમવાને, મારી મારે જોવા છે ગરબો લઈ સુર માવડી, હવે કુમકુમ પગલે.
ના દાંતવાળા મેલડી માની પહેલાં નાની એવી ડેરી બનાવી હતી અમે. ત્યારબાદ કોઈ ભાઈથી મોટર મોટરથી માતાજીની ડેરી ખંડિત થતાં અમે નવી ડેરીનું આયોજન કરેલ અને તમામ સાગર ફ્લેટ, રવિ ફ્લેટ તેમજ આજુબાજુના આડોશી પાડોશીના તેમજ બારગામના માણસોથી સાથ સહકારથી અમે આ એક વર્ષ પહેલાં મેલડીમાની દેરી બનાવી હતી. અને અમારે મેલડીમાનું એટલું બધું હાથ છે કે જે કોઈ અહીંયા બાધા રાખે એનું ધારું કામ માતાજી પૂર્ણ કરે છે. આજ માતાજીની દેરી બનાવે એક વર્ષ પૂર્ણ થવાથી અમે અહીંયા અમારા સહયોગથી, દરેકના સહયોગથી અમે આ હવનનો કાર્યક્રમ રાખ્યો છે અને સાંજે સાત વાગે અમે બટુક ભજન તેમજ ગરબાનો કાર્યક્રમ રાખેલ છે. આ માતાજીની હકીકત છે. આ.